Jammu kashmirમાં ફરી શાંતિનો માહોલ ભંગ થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. કલમ 370 હટાવ્યા બાદ હાલમાં બિનમુસ્લિમોને ટાર્ગેટ કરવામાં આવતા હોય, જેને લઈને વિહિપ અને બજરંગદળ દ્વારા વિરોધ કરી આતંકવાદીઓને સબક શીખવાડવા માટે એક્શન લેવા સરકાર પાસે માંગ કરી છે. જમ્મુ kashmirમાં ફરી એકવાર શાંતિનો માહોલ ભંગ થતો હોય તેમ લાગી રહ્યું છે. 370ની કલમ હટાવી દીધા બાદ પણ થોડા સમયથી કાશ્મીર ખૂબ જ શાંત થઈ ગયું હતું, પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં ઘટનાક્રમ જોઈએ તો ફરી એકવાર આતંકવાદીઓના જમ્મુ kashmirમાં સક્રિય થઈ ગયા હોય તેમ લાગે છે. સંગમ ઈદગાહ ખાતે આવેલી સરકારી કુમાર શાળામાં આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલાને લઈને દેશભરમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેની સાથે સુરતમાં પણ વીએચપીએ આતંકવાદીઓના પુતળાઓનું દહન કર્યું હતું. આતંકવાદીઓએ શાળામાં કરેલા ફાયરિંગને કારણે શિક્ષકનું મોત થયું છે. તાજેતરમાં જ શ્રીનગરના જાણીતા કેમિસ્ટ મખનલાલ બિંદુરની હત્યા કરાઈ હતી. શ્રીનગર લાલ ચોકમાં ફળોના વિક્રેતા વિરેન્દ્રની પણ આતંકવાદીઓ દ્વારા હત્યા કરાઈ છે. આવા અનેક કિસ્સાઓ સામે આવતાની સાથે જ ફરી એકવાર આતંકવાદીઓ સામે લોકોનો રોષ જોવા મળ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ સુરત એકમ અને બજરંગદળ દ્વારા પુણા વિસ્તારમાં આવેલી બોમ્બે માર્કેટ નજીક આતંકવાદીઓના પુતળાનું દહન કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો. આતંકવાદીઓ જમ્મુ kashmirમાં હાલ બિન મુસ્લિમ લોકોને નિશાન પર લઈ રહ્યા છે અને હત્યાનો સિલસિલો સતત વધી રહ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદે માંગણી કરી છે કે આતંકવાદીઓ સામે કાશ્મીરની પ્રજા સુરક્ષિત રહે તે માટે કેન્દ્ર સરકારે ઝડપથી નક્કર પગલાં લેવા જોઈએ અને આતંકવાદીઓને સબક શીખવાડવા માટે એક્શન લેવો જોઈએ. આતંકવાદીઓને સબક શીખવાડવાની ખૂબ જરૂર છે, તેમને તેમની જ ભાષામાં જવાબ આપવો જોઈએ. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો પાકિસ્તાન અને આતંકવાદીઓના પુતળા દહન કરી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. Azhar Qureshi, G24 News.